હાલ અત્યારે આપણે godhraના ચર્ચ સર્કલ પાસે ઊભા છે. 12:30 વાગ્યાનો સમય છે. હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં trafficpolice છે તે અહીંયા હાલ જે કામગીરી છે તે ચાલી રહી છે. સાથે સાથે અહીંયા ઓવરબ્રિજ બનવાની કામગીરી ચાલી રહી છે. તેથી અહીંયા ટ્રાફિકનું નિયમન કરવા માટે, સંચાલન કરવા માટે trafficpolice દિવસભર અહીંયા જોવા મળતી હોય છે. બપોરે 12 વાગ્યાનો સમય હોય કે સાંજના 4 વાગ્યાનો હોય કે મધ્યાહને હોય, trafficpolice દ્વારા અહીંયા એક માર્ગે માર્ગ કરવામાં આવ્યો હતી. સતત ટ્રાફિકનું નિયમન કરવામાં આવતું હોય છે. આ જ રીતે godhra શહેરમાં અનેક વિસ્તારો છે ત્યાં trafficpolice દ્વારા કાળઝાળ ગરમીમાં પોતાની ફરજ બજાવવામાં આવી રહી છે. સાથે સાથે જે વાહન ચાલકો છે તેઓ માટે પીવાના પાણીની સગવડ પણ trafficpolice દ્વારા કરવામાં આવી છે. godhra શહેરમાં અંદાજિત 10થી વધુ જે ટ્રાફિક પોઈન્ટ આવેલા છે અને આ ટ્રાફિક પોઈન્ટ પર હાલ કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા એક ટ્રાફિક સંચાલન કરી રહેલા કર્મી છે, તેઓને જ પૂછવાનો પ્રયત્ન કરીશ. હાલ 44 ડિગ્રીની ગરમી પડી રહી છે, ભારે તાપ છે. આ તાપમાં ઉભા રહીને ટ્રાફિકનું સંચાલન કરી રહ્યા છે.
જી બરાબર. હવે આ પત્રકાર મિત્ર આપ પધાર્યા છો, તેમજ અત્યારે પોલીસ પ્રજાનો મિત્ર એ અનુસંધાને ખરેખર 24 કલાક પોલીસ પ્રજા માટે ઊભી જ છે. અમે ટ્રાફિક શાખામાં ટ્રાફિક નિયમન માટે જે અમને મૂક્યા છે, ખરેખર એમાં અમે 100% આપવાની કોશિશ કરીએ છીએ. અત્યારે આ 44 ડિગ્રીની આસપાસનું જે તાપમાન છે એ છતાં પણ અમે પબ્લિકને કોઈ પ્રજાજન કોઈ હેરાન ના થાય એ કારણોસર ખડે પગે ઊભા રહીને અમે આ કામગીરી કરીએ છીએ. તે ઉપરાંત આટલી કાળઝાળ ગરમીની અંદર અમે પ્રજાને ટ્રાફિક નિયમનમાંથી થોડી રાહત પણ આપીએ છીએ. તે ઉપરાંત એમને ગરમીની અંદર ડિહાઇડ્રેશન ના થાય એ કારણોસર પાણીની પણ અમે સગવડ કરીએ છીએ. પબ્લિક જે આવન જાવન કરે છે, દૂરથી આવે જાય છે, બરાબર, એમને પાણીની પણ અમે સગવડ કરેલી છે. તે ઉપરાંત અમે અમારા પરિવારને ઘરે મૂકીને આ રીતે કાળઝાળ ગરમીમાં ઊભા છીએ. અમે સતત ખડે પગે પ્રજા માટે ઊભા છીએ અને અમે અમારી ફરજમાં સંપૂર્ણ પૂરી રીતે 100% આપવાની કોશિશ કરી રહ્યા છીએ. તો જેથી મને પ્રજાજનોને એટલી અપીલ છે કે તમે પણ આ રીતે પોલીસને કોઓપરેટ કરશો તો ખરેખર બહુ સરળતા રહેશે.
ચોક્કસ હું આપને પૂછીશ કે આ જે ગાંધી ચોકનો જે પોઈન્ટ છે, હાલ અહીંયા જે ઓવરબ્રિજ બનવાની કામગીરી ચાલી રહી છે, જેને અહીંયા જે ટ્રાફિક કર્મીઓ છે તેને રજા જ નથી મળતી, આખો દિવસ અહીંયા રહેવું પડે છે, કેવી તકલીફ પડે છે?
જી, આપની વાત તદ્દન સાચી છે. હવે રજાની વાત તો ઠીક છે, હવે અમે 24 કલાકના બંધાયેલા છીએ, છતાં પણ અંદર અંદર મહેનત જે કરવું એ કરી શકીએ છીએ, પરંતુ અમે અત્યારે પ્રજાજનોને તકલીફ ના પડે એ કારણોસર સખત મહેનત કરી રહ્યા છીએ. કેમ કે અત્યારે આ બ્રિજનું જે કામગીરી ચાલી રહી છે એના કારણોસર જે બ્રિજો અંડરગ્રાઉન્ડ જે બની રહ્યા છે, બંધ છે હાલ રસ્તા, માત્ર એક મુખ્ય રસ્તો ચાલુ છે, એના ઉપર પણ જે કામગીરી ચાલી રહી છે, જેના કારણોસર બહારથી આવતા જે પ્રજાજનો છે એમને વાહનો મૂકવાથી માંડી અને અવર જવર કરવા માટે પણ બહુ તકલીફ પડે છે.
આ હતા godhra શહેરના trafficpolice કર્મી અને તેઓ જણાવી રહ્યા છે કે પોલીસ છે તે પ્રજા માટે છે અને પોલીસ પ્રજાનો મિત્ર છે, જેના ભાગરૂપે તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. પરિવારને ઘરે રાખી અને કાળઝાળ ગરમીમાં તેઓ પોતાની ફરજ અદા કરી રહ્યા છે. અહીંયા એક વાહન ચાલક છે, તેઓને પૂછવાનો પ્રયત્ન કરીશું. હાલ 44 ડિગ્રીની કાળઝાળ ગરમી ચાલી રહી છે, trafficpolice આખો દિવસ આ ખરા તાપમાં તપી રહી છે, શું કહેશો પોલીસ વિશે?
પોલીસ ડિપાર્ટમેન્ટ ખૂબ સારી કામગીરી કરી રહી છે. આ તાપમાં લોકો ઘરથી બહાર નીકળતા પણ અત્યારે ગભરાય છે અને સૌથી વધારે આ ગરમીમાં લોકો બીમાર પણ વધારે પડી રહ્યા છે. આ ગરમીમાં ટીઆરપી જવાનો અને પોલીસ ખડે પગે સેવા આપી રહી છે, તે બદલ તે અભિનંદનને પાત્ર છે.
ચોક્કસથી આ વાહન ચાલક હતા, તેઓ જણાવી રહ્યા છે trafficpolice અને ટીઆરબીના જવાનો કાળઝાળ ગરમી વચ્ચે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, તેવામાં તેઓ ખડે પગે પ્રજાજનોની ચિંતા કરી રહ્યા છે અને ફરજ બજાવી રહ્યા છે, જેથી તેઓની કામગીરી અભિનંદનને પાત્ર છે. Rajesh Joshi, News 18 Gujarati, Godhra, Panchmahal.